જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ફક્ત દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જતી શ્રાદ્ધ માટે ખીરની રેસીપી. તો આજે આપણે ટ્રેડિશનલ રીતે દરેક ઘરમાં બનતી ખીર ખૂબ જ સિમ્પલ રીતે બનાવીને તૈયાર કરીશું. ના વધારે તમારે દૂધને ઉકાળવાની ઝંઝટ કે ના કલાકો સુધી રસોડામાં રહેવાની ઝંઝટ, ફક્ત દસ જ મિનિટમાં ખીર બનીને તૈયાર થઈ જાય છે. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો, અને નવા હોય ને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળે. તો ચાલો આપણે બનાવીએ એકદમ સુપર ટેસ્ટી, ફક્ત દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જતી શ્રાદ્ધ પક્ષ માટેની ખીરની રેસીપી. તો ખીર બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલા આપણે ખીર બનાવવા માટે ખીચડીના ચોખા આવે છે તે લઈ લેવાના છે. તો અહીંયા તમારે બાસમતી ચોખાનો ઉપયોગ નથી કરવાનો, ખીચડીના ચોખા આવે છે તેનો ઉપયોગ કરવાનો. જે આ રીતના નાની સાઈઝમાં ચોખા આવે છે તે જ લેવાના. ખીર હંમેશા ખીચડીના ચોખાથી સરસ બને છે. જો તમારે દૂધપાક બનાવવો હોય તો તમે બાસમતી ચોખા લઈ શકો છો. તો અહીંયા આપણે અડધી વાટકી જેટલા ખીચડીના ચોખા લીધા છે. ખીર એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જાય તેની માટે તમારે ચોખાને બેથી ત્રણ પાણીએ ધોઈ અને અડધા કલાક માટે તેને પલાળી દેવાના છે. તો આ રીતના ચોખા એકદમ સરસ પલળીને ડબલ થઈ જાય છે. આ રીતના અડતાની સાથે જ બે ટુકડા થઈ જાય છે, એટલે એકદમ સરસ તમારા ચોખા પલળીને તૈયાર થઈ ગયા છે. તો આપણી ખીર એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જાય તેની માટે આપણે કુકર લઈ લઈશું અને કુકરની અંદર આપણે પલાળેલા ચોખા એડ કરી દઈશું. તો આપણે અડધી વાટકી ચોખા લીધા છે, તો આપણે દોઢ વાટકી પાણી એડ કરીશું, એટલે ચોખા એકદમ સરસ મીણ જેવા ચડી જાય. અને કુકરમાં બનાવી રહ્યા છે એટલે ચોખા ફટાફટ ચડી જશે. તો આપણે પાણી એડ કરી દીધું છે. હવે આપણે એક નાની ચમચી જેટલું ઘી એડ કરીશું. તો અહીંયા હું ગાયનું ઘી લઈ રહી છું. જ્યારે પણ તમારે શ્રાદ્ધ માટે ખીર બનાવવી હોય ત્યારે તમારે ગાયના ઘીનો જ ઉપયોગ કરવાનો. ઘી એડ કરવાથી ચોખાનું પાણી ઉભરાઈને બહાર નહીં આવે અને ઘીના લીધે સ્વાદ પણ ખૂબ જ સરસ આવશે. તો હવે આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને બે વિસલ આપણે વગાડી લઈશું. બે વિસલમાં જ આપણા ચોખા એકદમ સરસ બફાઈ જશે. ગેસ ઉપર આપણે કુકર મૂકી દીધું છે અને હવે આપણે મીડિયમ ગેસ ઉપર બે વિસલ થવા દઈશું. તો અહીંયા આપણે બે વિસલ થઈ ગઈ છે અને કુકર થોડું ઠંડુ પણ થઈ ગયું છે. તો આપણે ઢાંકણ ખોલી લઈશું અને ચોખાને આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા મીણ જેવા ચોખા થઈ ગયા છે. તો આપણે પરફેક્ટ પાણી આ રીતના નાખ્યું એટલે બધું જ સરસ પાણી ચોખાની અંદર શોષાઈ ગયું છે અને ચોખા આપણા એકદમ સરસ થઈ ગયા છે. વર્ષોથી આ રીતના જ ખીર બનાવવામાં આવે છે.
અત્યારે બધા અલગ અલગ રીતે ખીર બનાવતા હોય છે, પણ જો તમારે પરફેક્ટ રીતે ખીર જોતી હોય તો તમારે આ રીતના ચોખા બાફીને પછી ખીર બનાવવાની. એકદમ સરસ જાડી રગડા જેવી તમારી ખીર બનીને તૈયાર થશે. તો આપણા ચોખા બફાઈ જાય એટલે આપણે ચોખાની અંદર એક લીટર દૂધ એડ કરીશું. તમારે કેટલી ખીર બનાવવી છે એ પ્રમાણે તમે દૂધ એડ કરી શકો છો. તો અહીંયા આપણે દૂધ એડ કરી દઈશું. દૂધને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ના તમારે વધારે દૂધને ઉકાળવાની ઝંઝટ, ફક્ત દસ જ મિનિટમાં ખીર બનીને તૈયાર થઈ જશે. બે વિસલ વગાડીને તમે આ રીતના પાંચ મિનિટ માટે ખીરને ઉકળવા દેશો એટલે ખીર તમારી ખૂબ સરસ બનીને તૈયાર થશે. હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું અને ખીરને આપણે આ રીતના હલાવતા જઈશું. થોડું દૂધ ઉકળવા લાગે ત્યારે જ આપણે ખાંડ એડ કરવાની છે. તો અહીંયા આપણે દૂધને ઉકળવા દઈશું. દૂધ એડ કર્યા પછી તમારે કન્ટિન્યુ આ રીતના હલાવી જવાનું એટલે દૂધ નીચે ચોંટી ના જાય. જેમ જેમ દૂધ ઉકળશે એટલે ખીર આપણી એકદમ સરસ જાડી થશે. ચોખા તો આપણા પહેલેથી જ એક રસ થઈ ગયા છે એટલે આપણે વધારે સમય ચોખાને ચેડવવાની જરૂર નથી. ફક્ત આપણે પાંચથી સાત મિનિટ જેટલી જ આપણે આ ખીરને હવે પકવવાની છે. અત્યારે તમે જોઈ શકો છો આ રીતના લિક્વિડી છે, પણ જેમ જેમ દૂધ ઉકળવા લાગશે તેમ તેમ એકદમ સરસ આપણી ખીર જાડી રગડા જેવી બનીને તૈયાર થશે. દૂધ પાક થોડો પાતળો હોય તો સારો લાગે અને ખીર જાડી હોય તો સારી લાગે. તો એકથી બે જ મિનિટમાં ખીર આપણી એકદમ સરસ ઉકળવા લાગી છે. આપણે આ સમયે ખીરની અંદર પાંચથી છ ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરી દઈશું. જોવા જઈએ તો અડધી વાટકી જેટલી છે. તમને કેટલું ગળું પસંદ છે એ પ્રમાણે તમે ખાંડ એડ કરી શકો છો. અત્યારે મેં ખાંડ લીધી છે, તમે ખડી સાકર પણ એડ કરી શકો છો. તો ખીર આપણી ગરમ છે એટલે ખાંડ ફટાફટ મેલ્ટ થઈ જશે. તો અહીંયા આપણે ખાંડને સારી રીતે મેલ્ટ થાય ત્યાં સુધી આપણે હલાવીશું. તો ખાંડ પણ આપણી સરસ મેલ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે ખીરની અંદર કાજુ, બદામ અને પિસ્તા એડ કરીશું. તમે ચારોળી પણ એડ કરી શકો છો અને દ્રાક્ષ પણ એડ કરી શકો છો. તમને જે પસંદ હોય તે તમે એડ કરી શકો છો. બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે અડધી ચમચી જેટલી વાટેલી એલાયચી એડ કરીશું. એલાયચી એડ કરવાથી ખીરની ખૂબ જ સરસ ફ્લેવર આવે છે. બરાબર મિક્સ કરી લઈશું. તમે જાયફળ પાવડર પણ એડ કરી શકો છો. ફ્રેન્ડ્સ, એટલી સરસ સુગંધ આવી રહી છે કે જોતા જ ખાવાનું મન થઈ જાય એવી આપણી આ ખીર બનીને તૈયાર થઈ છે. અને તમે જોઈ શકો છો એકદમ સરસ રગડા જેવી આપણી આ ખીર બની છે. જો તમારા ચોખા થોડા આખા પાકા હોય તો તમે તેને આ રીતના મેશ કરી શકો છો, પણ અહીંયા આપણા ચોખા એકદમ સરસ મેશ થઈ ગયા છે. અહીંયા આપણી ખીર કમ્પ્લીટ તૈયાર છે. અત્યારે આટલી લિક્વિડી છે, પણ હજુ થોડીક પડી રહેશે એટલે ખીર એકદમ સરસ ઘટ્ટ તૈયાર થશે.
જો તમારે ગરમ ગરમ ખાવી હોય તો તમારે થોડી જાડી કરી લેવાની, પણ તમારે થોડી વાર પછી ખાવાની હોય તો આ રીતના રાખીને તમારે ગેસ બંધ કરી દેવાનો. ખીર તમે ઠંડી અને ગરમ બંને રીતે ખાઈ શકો છો. તો અહીંયા આપણે શ્રાદ્ધ માટેની ખીર બનીને તૈયાર છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. ગેસ બંધ કર્યા પછી ખીરને આપણે પાંચ મિનિટ માટે પંખા નીચે આ રીતના હલાવવાની છે, એટલે ખીરની ઉપર મલાઈ ના જામી જાય. જો મલાઈ જામી જશે તો ખીરની અંદર કૂચા કૂચા આવશે. પણ તમે આ રીતના પાંચ મિનિટ માટે પંખા નીચે થોડી ઠંડી કરીને પછી જો ખીરને સર્વ કરશો એટલે એકદમ સરસ તમારી ખીર બનીને તૈયાર થશે. તો અહીંયા આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે અને ખીર આપણી થોડીક આ રીતના પંખા નીચે ઠંડી થઈ ગઈ છે. તો હવે આપણી ખીર તો તૈયાર છે. તો હવે આપણે ખીરને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણી શ્રાદ્ધ માટે એકદમ સરસ ઘાટી અને દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જતી ખીરની રેસીપી. અને એટલી સુપર ટેસ્ટી આ ખીર બને છે કે કલાકો સુધી દૂધને ઉકાળવાની ઝંઝટ નથી. એકદમ સરસ આપણી રબડીદાર આ ખીર બનીને તૈયાર છે. ખીરની ઉપર આપણે થોડા બદામ અને પિસ્તાથી સજાવટ કરીશું. તો આ ખીર તમે ઠંડી અને ગરમ બંને રીતે ખાઈ શકો છો. તમને કઈ રીતના ખીર પસંદ છે એ પ્રમાણે તમે આ ખીર બનાવીને તૈયાર કરી શકો છો. તો હવેથી તમે પણ એકવાર આ મારી રીત પ્રમાણે ખીરની રેસીપી ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ચોખાની ખીરની રેસીપી કેવી લાગી. જો તમને આ ચોખાની ખીરની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.